શીખતા ગૌરવ પુરસ્કાર 2025, જેઓ 24 જેટલી ભાષાનું પ્રભુત્વ ધરાવે છે. સંગીતને અને સંગીતના માધ્યમથી શિક્ષણ ક્ષેત્રે તાલુકા કક્ષાથી લઈ અને રાજ્ય કક્ષા સુધીના અનેક એવોર્ડના જેઓ સદભાગી થયા છે અને આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાથે પણ એમના આ સંગીત શિક્ષણના આ આયામની નોંધ લેવાઈ છે. એવા કેળવણી પ્રત્યે કોળિયાને મીઠો કરવાની આવડત છે એવા ભાઈ શ્રી સન્માનીય ચંદ્રેશભાઈ બોરીસાગરને મંચ પર પધારવા વિનંતી કરીશ. પૂજ્ય જીગ્નેશ દાદા સાથે વિનંતી કરું નરેન્દ્રભાઈ જોશી અને વિપુલભાઈ વેગડાને પણ વિનંતી કરું કે શ્રી બોરીસાગરજીની આવી સિદ્ધિ અને સફળતાને આપ સૌ રૂડા મંગળ આશીર્વાદ પાઠવશો. આપણે સૌ તાલીઓથી વધાવીએ. આપણા જિલ્લાનું ગૌરવ છે. सर कटा सकते हैं लेकिन सर झुका सकते नहीं, अपनी आज़ादी को हम हरगिज मिटा सकते नहीं. એવું આપણું એક.